ગાંઠીને પરો હોય એવી રીતે બધું આવું જોઈએ.
દારૂ પીવાનો, દારૂ glass દારૂ પીએ રે, દારૂ પીએ રે, ગ્લાસ પીએ રે, ગ્લાસ પીએ રે.
ન્યૂ video VOLEG બનાવવાનું ચાલુ હોય.
પિન્ટુભાઈ બિન્ટુભાઈ બધાનો મીટર વાળા, મીટર ને મીટર ને બીટર બધું આવું ગયું અમને.
આપણે લોકેશન તો ઓય સારું જ છે યાર.
લોકેશન જ છે, આ લોકેશન જ છે, આ લોકેશન જ છે. તારી કાળજે કટાર મારી, તારા પ્રેમની માને હાયલાજી રે. તું હું કેવો લાગુ? સલમાન ખાન ની ગોવિંદા જેવો લાગુ, ગોવિંદા જેવો. મીટર બોલો, મીટર મીટર મીટર.
અહીંયા મોદી લાઈ તો ખરા બધવાના કોક.
તૈયાર તો હડો,
તૈયાર થઈ ગયા. આમ કેવો લાગુ હું?
તૈયાર તો હવે.
કેવો લાગો? તૈયાર થઈ ગયો. બે રૂપિયા કુલ્લા આલ્યા તો ઘરવાળા વાપરવા આયા. ચિલ્લર આલી, ચિલ્લર વાપરવા.
આપણે વાઘુભાઈ અહીંયા આવી ગયા છે.
લે ફુવા, ચાલુ કરો. અઠોણો અઠોણો બે કિલો ચવાણું. હા
હા, વન ખુરશી લઈ. હા વાઘુભા, વિડીયો બનાવો.
વાહ.
હમ
એ ટોપી, લાલ ટોપી હમણાં.
હા, બોલા રાહુલ.
લા ચેતન છે, લુગડા પહેરો કે?
લુગડા વેચી મારે, ભાડે આલે, લે આવે આવે પેલો બ્લીચ પ્રેસ મારે.
વિડીયો ચાલુ કરે. હવે હું આગળ જઈને બનાવો. બસ સીધો રાખો મોબાઈલ, સીધો નજીક આવે.
વન ટાઈમ ઓછો છે પાછો, સો કલાક હવે દોઢ કલાક વધારે નહીં હોય. શું કેવું? પોચ વાગે ફુવા હેડજી પડે.
રીલો બના કોઈ કોચ ના વાગે. રીલમાં જે છે ને રીલોમ છે હાલ, કોઈ વીડિયો નહીં હાલ.
ચાલુ કરો હડો, ચાલુ કરો ફુવા.
હું આવું એડિટિંગ કરવાની, એવું એડિટિંગ
ને શું કરવાનું
વિડીયો બનાવવાનો વળી શું કરવાનું?
એ તો નાઈ લો.
શું બનાવું બોલો, શું બોલું?
શું બોલો એટલે બનાવવાનું ચાલુ કરો હડો.
આ તો માણસ છે, શું છે ખબર નહીં પડતી.
તો તમને નહીં ખબર પડતી શું બનાવવાનું વિડીયો?
બોલવાનું શું બોલ ખાલી.